નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતમાં નાના વરાછામાં આવેલ રામજી ઓવારા ખાતે સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 13/7/2024 શનિવારના રોજ તાપી મૈયાનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સાથે મળી તાપી મૈયા સાલગીરી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી ઉજવવામાં આવતા તાપી મૈયા સાલગીરી મહોત્સવ કાર્યક્રમમાં આ વર્ષે પણ પૂજન વિધિ, તાપી મૈયાનું અભિષેક, તાપી મૈયાને સુંદડી ચડાવી તેમજ મહાઆરતી ઉતારી તાપી મૈયાના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર રામજી મંદિર, મારુતિધામ ગૌશાળા તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક તરવૈયા, હોડી તેમજ ફાયરબોટ અને ફાયર બ્રિગેડના જવાનો તેમજ પોલીસ બંદોબસ્ત સાથે સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. VM 24 Gujarat news, Surat.
મહાન શ્રી અખિલેશદાસજી, ગુરુ શ્રી કલ્યાણદાસજી, રામજી મંદિર, નાના વરાછા, સુરત. આજે આપણે શનિવારના દિવસે તાપ્તી માતાના भव्य और दिव्य सभी संतों द्वारा, भक्तों द्वारा और गांव के सभी जनता द्वारा ताप्ती माता का जन्मोत्सव मनाया गया है, जिसमें अभी पूजन, अर्चन, अभिषेक और आरती का आयोजन चालू है।
કિતની લાંબી સુંદડી તાપી મૈયા?
આજે આપણે બધા મળીને તાપ્તી મૈયાના 1125 મીટરના ચુંદરી ચઢાવવામાં આવેલા છે.
ને કેટલા વર્ષથી આ ચુંદડીનો કાર્યક્રમ કરતા રહ્યા છે?
और राम जी और गुरु जी की इच्छा से આજે ચોથો વર્ષ થયેલા છે.
બહુ હર્ષ ઉલ્લાસનો દિવસ છે. આજ તાપ્તી મૈયા કા પ્રગટોત્સવ દિવસ છે અને સુરતના પ્રાણાંગણમાં નાના વરાછા શ્રી રામજી મંદિર મહંત શ્રી અખિલેશ્વરદાસજી, ગુરુ શ્રી કલ્યાણદાસ બાપુના માધ્યમથી અહીંયા ભવ્ય ઓર દિવ્ય પૂજન કરવાનું આયોજન રાખવામાં આવ્યું છે. સુરત તથા આજુબાજુના સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો ખૂબ હર્ષ ઉલ્લાસથી આજે તાપ્તી મૈયાના પ્રાગોત્સવ મનાવા છે. આજના દિવ્ય જો સમય છે, ઘડી છે, દિવ્ય છે. આજ તાપ્તી સપ્તશતી છે અને શનિવારના દિવસ જે તાપ્તી ગંગા એ સૂર્યપુત્રી કહેવામાં આવે છે અને શનિદેવની બહેન કહેવામાં આવે છે. આજ શનિવારના દિવસ બહુ દિવ્ય સુંદર યોગના અંદરમાં આ શુભ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ ખૂબ અખિલેશ્વરદાસજીના ભક્તોના ખૂબ આભાર, ધન્યવાદ અને દરેકને મા ભગવતી તાપ્તી ગંગા કષ્ટ, દુઃખ, તાપ, પાપ, સંતાપથી મુક્તિ આવે એ અભ્યર્થના સાથે જય તાપ્તી ગંગા.
અંદાજે.
વરાછા ખાતે તાપી મૈયાનો જન્મદિવસ હોવાથી ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ દ્વારા તરવૈયાઓ તેમજ બે બોટ, એક અમારી ટ્વિન બોટ તેમજ સિંગલ એન્જિન ફાઇબર બોટ અહીંયા સ્ટેન્ડ બાય બંદોબસ્તમાં રાખેલ, તેમજ મંદિરના મહંતશ્રી દ્વારા તાપી મૈયાના ધજાનો કાર્યક્રમ રાખેલ, જે આ કિનારાથી સામેના કિનારા સુધી ધજા ચડાવવામાં આવેલ. સ્થાનિક બોટ દ્વારા પણ મદદ લીધેલ અને આજરોજ આ કાર્યક્રમ કરેલ છે.
આ કાર્યક્રમની અંદર ફાયરના કેટલા જવાનો ઉપસ્થિત રહ્યા?
આ કાર્યક્રમની અંદર મારી સાથે બીજા મારા 10 ફાયરના જવાનો તેમજ બે બોટ તૈનાત છે.